હેલો મિત્રો, bahuchar dairy farm ચેનલની અંદર આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પશુપાલનની અંદર જુઓ, અમે ટપ દ્વારા કેવું પાણી દરેક પશુને આપી રહ્યા છીએ. જુઓ તો અને અહીંયાથી પાણી જાય છે તબેલાની અંદર. કેવું સિસ્ટમ આપેલું છે. જો એક કે ઝાટકે પાવા હોય તો આ લોકનો ઉપયોગ કરવાનો. આ બંધ કરી દીધું તો ઓટોમેટિક ચાલુ રહેશે. આ ઓટોમેટિક ફુગ્ગો છે, ત્યાંથી કનેક્શન આપેલું છે, એટલે તબેલાની અંદર ઓટોમેટિક પાણી જેમ જરૂર હોય તેમ પશુપાલનને મળી રહે છે. તો ચાલો તને આપણે જોઈશું તબેલાની અંદર કે કેવું ટપની અંદર પાણી આવી રહ્યું છે. જુઓ તાને પશુ હાલ પીવાનું ચાલુ છે, કારણ કે ટપમાં હાલ પાણી વાલ્યું છે. જુઓ, હજી આટલા જ ભરણા છે, બીજા હજી ભરાવાના બાકી છે. ઓટોમેટિક ભરાઈ જશે, એનું લેવલ થશે એટલે ઓટોમેટિક બંધ થઈ જશે. તો મિત્રો, ઉનાળાની ઋતુ હાલ ચાલુ થઈ જવા રહી આવી રહી છે, એટલે પશુપાલનને જરૂરિયાત પ્રમાણે પાણી મળી રહે તે માટે ટપની સુવિધા કરવી જોઈએ દરેક પશુપાલક મિત્રોએ. જો તે ગાય નિરાતે પી રહી છે, જેટલી જરૂર હોય તેટલું પાણી પીતી હોય છે. કલાકે પીએ અથવા બે કલાકે પીવે, પણ તેનું જરૂરિયાત પ્રમાણે પાણી પીતી હોય છે. જો આપણે એક ઝાટકે તેને ટોકે લઈને પા પાવા જઈએ તો એ તે એક ઝાટકે પાણી પી લે છે. જરૂર ન હોય તો પીવે અને ન જરૂર હોય તો કદાચ નહીં પીવે, અને કદાચ નહીં પીવે તો દૂધમાં પણ ફરક પડતો હોય છે. તો દરેક પશુપાલક મિત્રોએ એક તબેલાની અંદર સારા એવા ટપોની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને પશુપાલક સારી રીતે પી શકે અને આપણા દૂધની અંદર વધુ નફો થાય. જુઓ મિત્રો, દરેક પશુને અમે ટપ દ્વારા પાણી આપીએ છીએ. એટલે અમુક ટાઈમે સફાઈ કરવાની હોય તો જ બંધ કરવામાં આવે છે, બાકી ચોવીસ કલાક ચાલુ રાખીએ છીએ. તો આજનો વીડિયો કેવો લાગ્યો, લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ચકલી છે સીધું અમારે ખાંડ પલાળવાની, એટલે અહીંયાથી પાણી સીધું જે આ તબેલાની અંદર જાય છે જે ડોલ દ્વારા. એટલે ખાંડની વ્યવસ્થા અહીંયા કરેલી છે, એટલે તાત્કાલિક પાણી લેવા બીજે જવું ન પડે, એટલે ફૂલ પાણી અહીંયા મળી રહે. જુઓ, ચોખ્ખું પાણી છે, ડાયરેક્ટ ટોકા દ્વારા કનેક્શન આપેલું છે. જે ટપનું છે તે અલંગ છે અને આ પણ એક અલંગ બનાવેલું છે. તો મિત્રો, અમારા ફાર્મ હાઉસ ઉપર ટપની સેવા કેવી ચાલી રહી છે, લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.